surat ધોરણ 12ના વિદ્યાર્થીને શાળાએ જતી વખતે દુર્ઘટના બનતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તબીબ ટીમે વિદ્યાર્થીને બ્રેનડેડ જાહેર કરતા પરિવારજનો દ્વારા વિદ્યાર્થીના અંગોનું દાન કરવામાં આવ્યું હતું, જેથી ચારને નવજીવન મળી ગયું છે. જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના વિપુલ તળાવિયા સહિતને જણાવ્યું હતું કે રેલવે કોલોનીમાં રહેતો અને ડુમસ રોડ પર આવેલા રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતો 17 વર્ષીય તથા તફાત પરશુરામ શાહ ગત તારીખ 19મી જાન્યુઆરીએ પ્રી બોર્ડ કેમિસ્ટ્રીની પરીક્ષા આપવા માટે શાળાએ જઈ રહ્યો હતો. ત્યાં સવારે 6:50 કલાકે વાય જંકશન નજીક એક ફોર વ્હીલ ચાલકે અડફેટે લેતા ગંભીર ઇજા પહોંચી હતી, જેને તત્કાલ સારવાર માટે નજીકની સનશાઇન ગ્લોબલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. જેથી વધુ સારવાર માટે અઠવાગેટ વિસ્તારની મેટાસ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. Doctor Prashant Patel, doctor VH Edibam, doctor Vatsa Patel, doctor Ramesh Surti, doctor Keyur Dhameliya સહિતની ટીમે તથાગત પાર્થને બ્રેનડેડ જાહેર કર્યો હતો. પરિવારે આ બાબતે હૈદરાબાદ તથા સુરતના અન્ય ડોક્ટરની પણ સલાહ લીધી હતી, પરંતુ તમામના એકમતથી પરિવાર ભાંગી પડ્યો હતો. દર્દીના સ્નેહીજનોએ SS Champawat, Rajsinh Champawat અને દીક્ષિત ત્રિવેદીએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનના ડોક્ટર નિલેશ કાછડિયા, વિપુલ તળાવિયાનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ ટીમ દ્વારા પરિવારને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું અને વાલસો એવા પુત્રનું અંગદાન કરવાનો નિર્ણય લેવાયો છે, જેને માનવતાનું મહાકાર્ય કર્યું છે. તથાગત પાર્થના પિતા અંગદાન અંગે ખૂબ જાગૃત હોવાથી આ નિર્ણય ત્વરિત લેવાયો હતો. તથાગત પાર્થના હૃદય, લીવર અને બંને કિડનીનું દાન પણ લેવામાં આવ્યું હતું.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation, Surat. ગઈકાલે જે તથાગત પાર્થ, જે 17 વર્ષીય યુવાન છે, એ બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારી માટે સ્કૂલે જતો હતો ત્યારે એમનું વાય જંકશન ડુમસ રોડ ખાતે અકસ્માત થયો હતો. 19 તારીખે સવારે 7 વાગ્યાની ઘટના છે અને ગઈકાલે એમને ડૉક્ટરોની ટીમ દ્વારા બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરિવારના સભ્યો થકી SS Champawat સાહેબ અને દીક્ષિતભાઈ ત્રિવેદી થકી અમને સંપર્ક કરવામાં આવ્યો હતો અને સાથે જ ન્યુરોસર્જન છે મેટાસ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત પટેલ, એમનો ફોન આવ્યો હતો કે આપ આવો એટલે આપણે પરિવારને વિશેષ સમજાવીએ અને સાથે મળી અને અંગદાન થાય એવો પ્રયત્ન કરીએ. જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે અંગદાનનું વિશેષ માહિતી એમને સમજાવવામાં આવી હતી. એમના ફાધર, એમની બેન, એમનું ફેમિલી એટલું અવેર હતું આ અંગદાન માટે કે એમને અમારે વિશેષ સમજૂતી આપવાની જરૂર નહોતી પડી. અને એમના ફાધર છે, એમના એક મિત્ર છે કોઈ એક્સપાયર થયા હતા, એમના અંગોનું દાન થયું હતું. એટલે એ વખતથી જ એઓએ સંકલ્પ કર્યો હતો કે જ્યારે પણ મને મોકો મળશે અને મારા પરિચયમાં કોઈ પણ વ્યક્તિ બ્રેનડેડ હશે તો 100% હું એમનું અંગદાન કરાવીશ. એટલા માટે એમના ફાધરને એમના જે મિત્ર છે એમના અંગોનું જે દાન થયું હતું એ આમાં ખૂબ પ્રેરણાદાયી બન્યું.
વધુમાં અંગદાતા તથાગત પાર્થના પિતા પરશુરામ શાહ તેમના એક મિત્ર અગાઉ બ્રેન્ડેડ હતા, તેના અંગોનું દાન કરાયું હતું. તે જ ઘડીએ તેઓને મનમાં સંકલ્પ લઈ લીધો હતો કે જ્યારે પણ મારા પરિવાર, મિત્રો, સગા સ્નેહનું આવું કોઈ બ્રેન્ડેડ દર્દી જણાશે તો હું જાતે તેમને સમજાવીશ અને અનોખું તેમનું અંગદાન કરાવીશ.